મિત્રો, અસલામ વાલેકુમ. હું શાહિદ મંસૂરી, ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીનમાં ગુજરાતના ઉપપ્રમુખ તરીકે આપ સમક્ષ ફરી એકવાર ઉપસ્થિત થયો છું. આપણો મુદ્દો કે જે હાલની અંદર ગુજરાતમાં સૌથી વધુ મુસ્લિમોની વિરુદ્ધમાં જે મુદ્દો ચાલી રહ્યો છે, એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ, જેને UCC કહેવામાં આવે છે. આ UCC વિશે ગંભીરતા લાવવાની જરૂર છે. દરેક મુસ્લિમ અને દરેક મુસ્લિમ સમુદાયના જે અલગ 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 પંથો જે પડ્યા છે, એમને પણ ગંભીરતા લાવવાની જરૂર છે. મિત્રો, UCC લાગુ થવાથી, તમને સરળ ભાષામાં સમજાવી દઉં છું કે UCC લાગુ થવાથી જે ઓગણીસો ને સુડતાલીસની અંદર બાબા સાહેબે જે આપણને મુસ્લિમ લો આપેલો છે એનું હનન થવાનું છે અને દેખીતું મુસ્લિમો સાથે અન્યાય થવાનો છે. મુસ્લિમોના રહેણીકરણી પર, ખાનપાન પર, એમના કલ્ચર પર, એમના રીતિ રિવાજો પર, એમની સંસ્કૃતિ પર, એમના કુરાન પર, એમની શરીયત પર, એમની સુન્નત પર, દરેક પર એનાથી અસર થવાની છે. કોઈ પણ વ્યક્તિ એવું ના સમજે કે UCC લાગુ થવાથી મને કોઈ ફરક નહીં પડે. યાદ રાખજો, UCC લાગુ થવાથી દરેકને ફરક પડવાનો છે. UCC લાગુ થવાથી સૌથી પહેલા લગ્નના રિવાજોમાં ફેરફાર થવાના છે. એટલે કે હવે લગ્ન તમે જે નિકાહના રૂપની અંદર લગ્ન કરતા હતા એ નિકાહના રૂપમાં લગ્ન નહીં થઈ શકે. ફરજિયાત કોર્ટમાં રજીસ્ટ્રેશન કરાવવું પડશે અને જ્યારે તલાક લેવી હશે તો ફરજિયાત તમારે કોર્ટ મારફતે જ તલાક લેવાશે. જે શરિયતના મુતાબિક, જે કુરાનના મુતાબિક અત્યાર સુધીને લગ્નનો રિવાજ હતો, કુરાનનો રિવાજ હતો, એ તમામ રિવાજોને મિટાવી દેવામાં આવશે. મિત્રો, જ્યારે પણ આ તલાકના મુદ્દા આવશે ત્યારે ત્યારે ઘરની સ્ત્રીઓ કે ઘરની જે ઓરતો હશે એ વધુ ડિમાન્ડ કરીને કોર્ટ કચેરીઓની અંદર એવા મર્દો પાસેથી પૈસા લેવામાં આવશે કે જે નાહક ના હોય. અને UCC કાયદા મુજબ જો કોઈ ઘરની સ્ત્રી કમાતી હશે તો એ સ્ત્રીએ ઘરના પુરુષને ભરણ પોષણ આપવું પડશે, જેનાથી મર્દોની અંદર કામ ના કરવાની સંખ્યા વધશે. અને જ્યારે વાત તલાકની આવશે તો તલાક પણ કોર્ટ મારફતે લેવાનું રહેશે. તો આ બધા જે મુદ્દાઓ છે એ મુદ્દાઓથી વિપરીત આપણે ભોગવવું ના પડે, આપણી આવનારી પેઢીને ના ભોગવવું પડે માટે આપણે UCC નો વિરોધ કરવો જોઈએ. અને અત્યારે ભારત દેશનો સૌથી મોટો મુદ્દો કે જેને વકફ એમેન્ડમેન્ટ બિલ કહેવામાં આવે છે, તો એ વકફ એમેન્ડમેન્ટ બિલ મુસ્લિમોની વિરુદ્ધની અંદર હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. મિત્રો, જ્યારે પણ વકફ બિલ સંસદની અંદર પેશ કરવામાં આવ્યું, એટલે કે સંસદની અંદર રજૂ કરવામાં આવ્યું, તો એ રજૂઆતને સૌ પ્રથમ મહત્વ આપીને તાત્કાલિકના ધોરણે વકફ એમેન્ડમેન્ટ બિલને લાગુ કરવામાં આવ્યું. રાત્રિના ત્રણ વાગ્યા સુધી સંસદની અંદર એ બિલને પસાર કરવામાં આવ્યું, રાજ્યસભામાં એ બિલને પસાર કરવામાં આવ્યું. આઠ એપ્રિલના દિવસે દેશના રાષ્ટ્રપતિ દ્વારા તેને મંજૂરી આપવામાં આવી અને આઠ એપ્રિલ બાદ નવ એપ્રિલના દિવસથી દિલ્હીની ટીમ ગાંધીનગરના વકફ બોર્ડની અંદર આવીને બેઠી હતી. તો કેટલું પ્રી પ્લાનિંગ હશે મુસ્લિમોના વિરુદ્ધની અંદર, કેટલું પ્રી પ્લાનિંગ કરેલું હશે કે જેથી કરીને એ ટીમ આવીને ગાંધીનગર બેસી બી ગઈ. અત્યારે ઇન્ક્વાયરી ચાલે છે તમામ મિલકતોની. જે લોકો એવું કહેવા માંગે છે કે કબ્રસ્તાનો, દરગાહ, મદ્રસાઓ સેફ છે આપણા, કઈ સેફ નથી. આવનારો સમય જોજો તમે કેવો આવવાનો છે. આપણે કોઈ કોમના ટ્રસ્ટની અંદર ઘૂસવા માટે તૈયાર નથી, પછી બીજી કોમ આપણા ટ્રસ્ટની અંદર ઘૂસે એ સહન કેવી રીતે થાય? બહુધર્મી સમાજની અંદર પણ કેટલાક અશાંતિપ્રિય લોકો છે જે મુસ્લિમોની લાગણીઓને વહેતરવામાં પડ્યા છે. અત્યારના સમયની અંદર જ્યારે આપણે એવું જોવા માટે જઈએ છીએ કે વકફ બિલથી આપણને શું નુકસાન થવાનું છે, વકફ બિલથી જે આપણી દાન કરેલી છે, અલ્લાહની રાહમાં લીલ્લાહ કરેલી છે, એવી તમામ મિલકતો જતી રહેવાની છે. કોઈ એવું કહેતું હોય કે ના નથી જવાની, તો પહેલા પણ મસ્જિદોની નીચેથી મંદિરો શોધવા માટે ઘણી બધી ઝુંબેશો ચાલી છે. ભારત દેશના જે ખ્વાજા મહારાજા કહેવાય છે એમની દરગાહને પણ હટાવવા માટે ઝુંબેશો ચાલી હતી. તો આ ઝુંબેશો હવે પછી ના ચાલુ કરીને સીધું હથિયાર ડાયરેક્ટ મુસ્લિમોને કબ્રસ્તાનો, દરગાહો, મસ્જિદો વગેરે જેવી સંપત્તિઓ પર સીધું હથિયાર મારી દીધું છે કે જેથી કરીને સરળતાથી જ ખૂંચાવી લેવાય એને. દિલ્હીની એકસો ત્રેવીસ પ્રોપર્ટીઓને ખૂંચાવી લેવા માટે આ વકફ બિલ કરેલું છે. મુંબઈની અંદર અંબાણી પરિવારે જે એન્ટેલિયા બનાવ્યું છે, એ એન્ટેલિયાની જમીન પણ કરીમ ઇબ્રાહિમ આગા ખાન અનાથાલય જે હતું ત્યાં બનાવવામાં આવેલી છે, કે જેની વેલ્યુએશન તે વખત બે હજાર બેના સમયની અંદર દોઢસો કરોડ રૂપિયા હતી, એને માત્ર પંદર કરોડ રૂપિયાની અંદર પડાવી લેવામાં આવી. અને એ બોમ્બે મહારાષ્ટ્રના વકફને મંજૂર ન હતું, જેથી કરીને બોમ્બેનું વકફ ટ્રિબ્યુનલમાં ગયું. હવે ટ્રિબ્યુનલની અંદર વકફને ન્યાય ના મળ્યો તો હાઈકોર્ટમાં ગયા, હાઈકોર્ટમાં ન્યાય ના મળ્યો તો અત્યારે સુપ્રીમ કોર્ટમાં એ કેસ ઝૂલે છે. તો એ કેસ સુપ્રીમમાંથી જો વકફના ફેવરમાં આવે તો મુકેશ અંબાણીને ઘર ખાલી કરવું પડે અને ઘર તોડવું પડે.
તો વેલ્યુએશન હાલના સમયની અંદર તો દસ હજાર કરોડની ઉપરની વેલ્યુએશન છે. સરકાર આવા ઉદ્યોગપતિઓને બચાવવા માટે મુસ્લિમોને દાન કરેલી જે જમીનો છે એ જમીનોનો સોદો સીધે સીધો કરી રહી છે. દેશના દરેક ખૂણાની અંદર, દરેક રાજ્યની અંદર વકફની વિરુદ્ધની અંદર અત્યારે આંદોલનો થઈ રહ્યા છે, તો એ આંદોલનો આપણે પણ કરવા જોઈએ. ગુજરાતની અંદર વકફ બોર્ડની અંદર જે ગાંધીનગર ગાંધીનગર ખાતે દિલ્હીની ટીમો આવીને બેસી ગઈ છે, એ ઇન્કવાયરીઓ તમારા ઘર સુધી આવી જશે તો તમે જાગશો? આજે ભલે ને તમે એમ કહેતા હોય કે જે જમીનો વહીવટકર્તાઓ હતા એ વહીવટકર્તાઓના હાથમાંથી સામાન્ય પબ્લિકના, સામાન્ય જનતાના હાથમાંથી આવશે, ભૂલી જજો એ વાતને. તમારા હાથમાંથી કંઈ જવાનું નથી. એ સીધે સીધી જમીનો બધી સરકારી ખાતામાં જવાની છે. જે મોકાની જમીનો છે એને સરકારી જમીન બતાવીને પડાવી લેવાની આ બધી સાજિશો ચાલી રહી છે. આનો વિરોધ કરવો જોઈએ. હજુ પણ હું કહું છું કે આ વકફ બિલનો વિરોધ કરવો જોઈએ અને વિરોધ થઈ રહ્યો છે. ગુજરાતની અંદર જે અત્યારે સરકાર કહી રહી છે કે ગુજરાતમાં વિરોધ નથી થતો, પણ ગુજરાતના દરેક ખૂણામાં વિરોધ થઈ રહ્યો છે. પણ એને ગુજરાતનું જે મીડિયા છે, જે ઉચ્ચ કક્ષાનું જેને મીડિયા કહેવાય છે, તે મીડિયા આજે પણ વકફના વિરોધની અંદર એક પણ સ્ટેટમેન્ટ બતાવવા માટે તૈયાર નથી થતું. આવેદનપત્રો ઠેર ઠેર અપાઈ રહ્યા છે, એ પણ નથી આ બતાવવામાં આવી રહ્યું. તો હું આજે ગુજરાતની મીડિયાને પણ કહેવા માંગીશ कि मुझको जालिम का तरफदार नहीं लिख सकते, कम से कम वो मुझे लाचार नहीं लिख सकते। अरे जान हथेली पे लेके बोल रहा हूं जो सच, उसको इस देश के अखबार नहीं लिख सकते। તો મિત્રો, જાગવાની જરૂર છે હવે, નહીતર દરેક જમીનને સરકારી પડતર બતાવીને તમારા કબ્રસ્તાનો પર છીનવી લેવામાં આવશે. કબ્રસ્તાનો પર બુલડોઝર વાગશે એની રાહ જોઈને બેઠા છો? તમારી શરીયત જશે એની રાહ જોઈને બેઠા છો? તમારા કુરાનને નાબૂદ કરવામાં આવી રહ્યું છે એની રાહ જોઈને બેઠા છો? તમારા નબીની સુન્નતોને મિટાવવામાં આવી રહી છે તો એની રાહ જોઈને બેઠા છો? કશું હાથમાં રહે નહીં. એક દિવસ એવો પણ આવશે, તમારી આવનારી પેઢી તમારો કોલર પકડીને પૂછશે કે જે વખતે આંદોલનો ચાલી રહ્યા હતા ત્યારે તમે શું કરતા હતા? તો એવા મા બાપને હું કહેવા માંગીશ કે ઓલાદ તમે નાકારી અને નિકમ્મી ઓલાદ જો પેદા કરી હોય ને તો એના કરતા તમારે વાંઝ્યા રહેવું સારું. અને એવા બાપ કે જે વકફની અંદર યુસીસીનામાં વિરોધ નથી કરી શકતા, તો એવી ઓલાદોને હું કહેવા માંગીશ કે એના કરતા તો તમારે અનાથ રહેવું સારું. અગર તમારા લોહીની અંદર જરા પણ હરારત છે તો આવો મારી સાથે અને દીનની હિફાજત કરવા માટે સહભાગી બનો. તમારા લોહીની કતરાની અંદર આજે પણ ઇસ્લામ માટે, અલ્લાહ માટે, કુરાન માટે, કિબલા માટે, નબી માટે, સુન્નત માટે, શરીયત માટે કંઈ પણ જો હજુ બાકી રહ્યું હોય ને તો આવો મારી સાથે સહભાગી બનો અને આખા ગુજરાતની અંદર UCC બિલનો વિરોધ કરો, આખા દેશની અંદર વકફ બોર્ડનો, વકફ બિલનો વિરોધ કરો.
દિલ્હી ખાતે જ્યારે કેટલાક સમય પહેલા જ્યારે દિલ્હી ખાતે કિસાન આંદોલન કરવામાં આવ્યું હતું, તે વખતે તે વખતના સમયની અંદર પણ આ જ રીતે એક્ટ બની ગયો હતો. બિલમાંથી જે કાયદો પસાર થયા પછી એક્ટ બની ગયો હતો. પરંતુ જ્યારે કિસાન આંદોલન થયું, રોડ રસ્તા પર બેઠા, મહિનાઓ સુધી બેસી રહ્યા, સરકારનો વિરોધ કર્યો, તો એ એક્ટને પણ, એ કાયદાને પણ નાબૂદ કરવો પડ્યો છે. તો જ્યારે કિસાન આંદોલનની અંદર કિસાનોનો કાયદો રદ થતો હોય તો મુસ્લિમોની અંદર વકફ બોર્ડનો અને UCC નો કાયદો કેમ રદ ના થાય? દમ આપણી અંદર હોવું જોઈએ. દરેક મુસ્લિમને હું કહેવા માંગીશ કે સિયાસી યતીમ ના બનશો. તમારી અંદરના નેતાઓને પસંદ કરો. નેતાઓની આગેવાનીની અંદર તમે મુસ્લિમ જે શરીયત છે એને બચાવવા માટે તમે આગળ આવો. વકફ બિલનો વિરોધ કરો, હજુ પણ કહું છું, નહીતર કંઈ જ બચવાનું નથી. જે કોમ જેની મિસાલો આપવામાં આવી રહી હતી, આજે એ કોમ મુર્દા કોમ બની ગઈ છે. એ કોમ પોતાની જાતને વેપારી કોમ બતાવે છે. અરે ખરેખર વાત તો એવી છે કે તમને સરકારી નોકરી નથી મળતી, પણ અવાજ ઉઠાવવાની કોઈની તાકાત નથી થતી. અવાજ ઉઠાવો તમે તમારા હક માટે, અવાજ ઉઠાવો તમે તમારા દીન માટે, અવાજ ઉઠાવો તમે તમારા ઇસ્લામ માટે, અવાજ ઉઠાવો તમે તમારા અલ્લાહ માટે, અવાજ ઉઠાવો તમે તમારા કુરાન માટે, અવાજ ઉઠાવો તમે તમારી શરીયત બચાવવા માટે, અવાજ ઉઠાવો તમે તમારી આવનારી પેઢીને બચાવવા માટે. પણ આ બધું જો નથી થવાનું તો પછી યાદ રાખજો, આવનારા સમયની અંદર આપણી આવનારી પેઢીઓ ગુંગી જ પેદા થવાની છે. ભલે રાજા બનીને પેદા થતા હોય, પણ એ પેઢીઓને ગુલામ બનીને જીવન જીવવું પડશે. યાદ રાખજો મારા શબ્દોને. અને મુસ્લિમ કોમની અંદર બધા લોકો એવા નથી, બધા ગુલામી નથી સ્વીકારતા, બધા લોકોને ગુલામી નથી પસંદ. કેટલાક લોકો એવા પણ છે કે જે પોતાના જાતને, પોતાના સમયને ઇસ્લામ માટે આગળ લાવે છે અને વકફનો અને UCC નો વિરોધ કરે છે. તો આવા તમામ લોકોને હું ખરેખર એમની હિંમતને બિરદાવું છું. જ્યારે કહેવા માટે જાય કોમ માટે એક શબ્દ, તો એવું કહેવાય છે કે મુસ્લિમો માટે કાગજ પર લિખા હુઆ શેર બકરી ચબા ગઈ और कुछ लोगों ने समझ लिया कि शेर को બકરી ખા ગઈ. ખરેખર એવું નથી દોસ્તો. આજે પણ કેટલાક એવા આગેવાનો છે, નેતાઓ છે, કેટલાક એવા કોમની અંદર રહેબરો છે, જુનૂન છે, એની અંદર જુસ્સો છે કે જે આજે વકફનો વિરોધ કરવા માટે નીકળેલા છે અને વકફને, વકફ બિલને, વકફ એક્ટને નાબૂદ કરવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે.
એની અંદર કેટલીક પાર્ટીઓ છે, કેટલાક સંગઠનો છે અને કેટલાક આગેવાનો છે, લીડરો છે કે જે લોકોને હું સલામ કરું છું. અને ગુજરાતની અંદર UCC બિલ રદ થાય, વકફ બિલ રદ થાય એવું આપ સૌને ફરી હું એકવાર એકવાર આહવાન કરું છું. અને એની અંદર આપ સૌ જોડાઓ અને પોતપોતાના શહેરની નજીક જે થઈ રહ્યા છે આવા આંદોલનો કે જે આવેદનપત્ર અપાઈ રહ્યા છે કે જે વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે તેની અંદર સહભાગી બનો, કે જેથી કરીને આવનારી પેઢીને તમે કહી શકો કે આ વકફ બિલ એક મુસ્લિમ ઉપર જબરજસ્તી થોપવામાં આવી રહ્યું હતું અને મુસ્લિમો સાથે અન્યાય થઈ રહ્યો હતો, ત્યારે બેટા હું આ બિલના વિરુદ્ધની અંદર નીકળ્યો હતો. પોતાની ઓરતોના પલ્લુની અંદર છુપાવવાનું બંધ કરો અને તમે જે જાતમાંથી આવો છો, જે ઇસ્લામમાંથી આવો છો, મુસ્લિમ જાતિમાંથી આવો છો, તો એ મુસ્લિમ જાતિ જિંદા કોમ છે એવું ઉદાહરણ આપવા માટે આપ સૌ આ વકફ બિલ અને UCC બિલનો વિરોધ કરો એવું હું આપ સૌને કહું છું. હું શાહિદ મંસૂરી ફરી એકવાર આપ સૌનો આભાર વ્યક્ત કરું છું અને મારો સાથ સહકાર આપો એવી આશાઓ સાથે ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ AIMIM શાહિદ મંસૂરી. અસ્સલામ અલૈકુમ.